તો મિત્રો, આજની આપણી વાર્તા છે કે બિલાડીના ગળે ઘંટ કોણ બાંધે? એક ખેતરમાં સરસ મજાનું ઘર હતું. તેમાં એક બિલાડી આનંદથી રહે. બિલાડી ઘરમાં, ખેતરમાં કે વાડામાં ક્યાંય પણ ઉંદર જુએ એટલે ફટાક દઈને પકડી લે. બિલાડીનો એટલો બધો ત્રાસ હતો કે ઉંદરો દરમાંથી બહાર આવતા પણ બીતા. એક વખત બધા ઉંદરો ભેગા થયા. ઉંદરોને બિલાડીની બહુ બીક લાગે, કારણ કે બિલાડી ઉંદરોને જેવી જુએ કે તરત શિકાર કરીને ખાઈ જાય. બધા એકબીજાને બિલાડીની ફરિયાદ કરવા લાગ્યા. હવે તો આ રોજની મુસીબત. બિલાડી એવી ચપળ છે કે તે ચાલતી હોય તો તેની કોઈને ખબર પડે નહીં. ઘરોમાં કે ખેતરમાં ગમે ત્યાં કોઈ ઉંદર કંઈક ખાતો હોય ત્યાં અચાનક જ બિલાડી ક્યાંકથી કૂદી પડે અને આપણા ભાઈ બંધુઓને આરોગી જાય. બધા ઉંદરો ખૂબ ત્રાસી ગયા હતા. બધા કહે, સતત આમ ભયમાં કેમ જીવવું? આથી આપણે બધાએ આ સભામાં બિલાડી વિશે કંઈક તો વિચારવું જ પડશે. તેમના મુખ્ય નેતા એવા ઉંદરે કહ્યું, મિત્રો, મેં એક યોજના વિચારી છે.
Wow!
આપણે બિલાડીના ગળે એક મોટો ઘંટ બાંધી દઈએ તો કેવું? જેથી તે આપણી પાસે આવે ત્યારે તેના ચાલવાથી ગળે લટકાવેલો ઘંટ વાગે, એટલે આપણે બધા ઘંટનો અવાજ સાંભળીને ચેતી જઈશું અને દોડીને આપણા દરમાં જતા રહેશું. આ સાંભળીને બધા ઉંદરો રાજી રાજી થઈ ગયા. બધાએ આ યોજના વધાવી લીધી. પણ પછી એક ઉંદરે પૂછ્યું, હવે એ કહો કે આ બિલાડીના ગળે ઘંટ કોણ બાંધશે? તેણે વારાફરતી બધાને પૂછ્યું, પણ કોણ તૈયાર થાય?
બધાને ખબર હતી કે જે ઘંટ બાંધવા જાય તેને જ બિલાડી સૌથી પહેલા ખાઈ જાય.
Oh my gosh!
અને આમ મરવાની બીકે ઉંદરોની યોજના ભાંગી પડી. શીખ. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે અમુક વસ્તુઓ વાતોમાં સારી લાગતી હોય પણ વ્યવહારમાં તે અશક્ય હોય છે. બધાને માટે બોલવું સહેલું છે પણ કરવું અઘરું છે. માટે ક્યારેય હકીકતમાં બની ના શકે તેમ હોય તેની ખોટી ચર્ચા કરીને સમય બરબાદ કરવો જોઈએ નહીં. તો આશા છે મિત્રો, તમને આ વાર્તા ખૂબ ગમી હશે. જોવા માટે આભાર અને thank you. તો હવે આપણે થોડાક શબ્દો એટલે કે વર્ડ્સ જોઈએ જે આ વાર્તાની અંદર આપણે એનો ઉપયોગ કર્યો છે, એટલે કે યુઝ કર્યો છે. તો એ આ પ્રમાણે છે: બિલાડી એટલે કે કેટ, ઉંદર એટલે રેટ અથવા તો માઉસ, ઘંટ એટલે કે બેલ, ત્રાસ એટલે હેરેસમેન્ટ, દર એટલે હોલ, બાંધવું એટલે કે ટાઈ, આરોગી જવું એટલે કે ઈટ, રાજી થવું એટલે કે ફિલિંગ હેપી, યોજના બનાવવી એટલે કે પ્લાન, સભા એટલે કે એસેમ્બલી અને અચાનક એટલે સડનલી.